Porbandar જિલ્લાના દેગામ ગામે અ, ખેતરમાં એક જે વિશાળ કહી શકાય તેવો જે અજગર અજગર ચડી આવતા આ અજગરનું જે રેસ્ક્યુ છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ જે રેસ્ક્યુની જે કામગીરી છે તે ગ્રીન વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન ના જે સભ્યો છે, રેસ્ક્યુઅર છે, તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. જે નાગાજણ અ, મોઢવાડિયા સહિતની જે ટીમ છે એ આ ટીમ દ્વારા જે વિશાળ કહી શકાય તેવા જે અજગર છે તેનું રેસ્ક્યુ કરાયું હતું. નવ ફૂટ લાંબો જે વિશાળ જે અજગર તેમજ જેનું વજન આશરે પંદર કિલો થાય છે તે અજગરનું રેસ્ક્યુ કરી અને જેને કુદરતી વાતાવરણ છે તે વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. મહત્ત્વની વાત છે કે શિયાળાની જે ઋતુ હોય છે તે ઋતુમાં અ, જે વિશાળ આવા જે સરીસૃપો છે તે જોવા મળતા હોય છે, ત્યારે આવા જે સરીસૃપ જીવો છે તેઓને કોઈપણ પ્રકારની ઈજા અ, કે અ, અડચણ કર્યા વગર અ, અ, વન વિભાગ અથવા કોઈપણ જે રેસ્ક્યુઅર છે તે રેસ્ક્યુઅરને આ અંગેની જાણ કરવા માટે પણ આ જે યુવાનો જે છે, રેસ્ક્યુઅરો છે, તેઓએ લોકોને અપીલ કરી હતી. મહત્ત્વની વાત છે કે આજે વિશાળ જે અજગર છે તે અજગરની આજે ખુલ્લા ખેતરમાં માત્ર એક ટોર્ચના સહારે આ યુવાનોએ અ, આ અજગરનું રેસ્ક્યુ કરી અને તેને પકડી અને જે સહી સલામત જે જગ્યા જે છે, કુદરતી વાતાવરણ છે, ત્યાં આ અજગર છે તે અજગરને મુક્ત પણ કરવામાં આવ્યો હતો.